Ahmedabad ની હોટલોની અંદર ખાદ્ય પદાર્થમાં જીવાત નીકળવાની ઘટના હવે સામાન્ય બની ગઈ હોય તેવું લાગે છે, કેમ કે એક બાદ એક હોટલમાં જીવાત નીકળવાની ઘટનાઓ સામે આવી રહી છે. છેલ્લા 24 કલાકમાં નામચીન બે એકમોની અંદરથી જીવાત નીકળી, જેમાં એક છે પ્રહલાદનગર સ્થિત ઓનેસ્ટ અને બીજું છે પરિમલ ગાર્ડન સ્થિત ગજાનન પૌવા સેન્ટર. પ્રહલાદનગર સ્થિત ઓનેસ્ટના અથાણા અને પરિમલ ગાર્ડન સ્થિત ગજાનન પૌવા સેન્ટરમાંથી કોકોનટ ચટણીમાંથી ઈયળ નીકળી. આ બંને ઘટનામાં કોર્પોરેશનને ફરિયાદ થતા 20-20 હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. તો આ પ્રકારની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. જાણીતી જે હોટલ અને રેસ્ટોરન્ટ છે તેમાં પણ આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. છેલ્લા 24 કલાકની જો વાત કરીએ, બે જગ્યાએ Ahmedabad ની અંદર આ પ્રકારની ઘટના સામે આવી. ઓનેસ્ટની અંદર તેમજ ગજાનન પૌવા સેન્ટરની અંદરથી આ રીતે જમવામાંથી જીવાત નીકળી છે. બંને એકમોને કોર્પોરેશને દંડ ફટકાર્યો છે.